અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામમાં તળાવની અંદર માછલીઓના અચાનક અને મોટા પ્રમાણમાં મૃત્યુ થવાની ઘટનાએ સમગ્ર ગામમાં ભારે ચિંતા અને ભયનો માહોલ સર્જી દીધો છે. આ ઘટનાએ પાણીની ગુણવત્તા અને ગામના લોકોના આરોગ્ય સંકટ અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે, ખાસ કરીને જ્યારે તળાવની તદ્દન નજીકમાં જ ગ્રામ પંચાયતનો પીવાનો બોર આવેલો છે. સ્થાનિક પરિસ્થિતિને ગંભીરતા જોતા ઉમરપાડા ગામના સરપંચ ઇમ્તિયાઝ માકરોડે તાત્કાલિક ધોરણે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સમક્ષ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને પગલે GPCBની ટીમ તુરત જ ઉમરપાડા તળાવ ખાતે દોડી આવી હતી. અધિકારીઓએ સ્થળની વિસ્તૃત તપાસ હાથ ધરી હતી અને માછલીઓના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે તળાવના પાણી તેમજ નજીક આવેલા પાણીના બોરના નમૂનાઓ એકત્રિત કરી તેમને લેબોરેટરી પરીક્ષણ માટે મોકલી આપ્યા છે. GPCBના અધિકારીઓએ જણાવ્યું છે કે પાણીના નમૂનાઓને લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ જ માછલીઓના મૃત્યુનું ચોક્કસ કારણ અને પાણીમાં પ્રદૂષણની માત્રા સ્પષ્ટ થઈ શકશે. આ ઘટના પાછળનું કારણ પ્રદૂષણ હોવાનું સ્પષ્ટપણે માનતા સ્થાનિક સામાજિક આગેવાન સરકાર મુલ્લાએ એક અત્યંત ગંભીર આક્ષેપ કર્યો છે. તેમના મતે પાનોલી જીઆઈડીસીમાં વરસાદી મોસમને લાભ લઈ અનૈતિક તત્વો દ્વારા કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી છોડવામાં આવ્યું છે, જે ગામના તળાવમાં ભળી ગયું છે. આ ઝેરી પાણીના કારણે જ માછલીઓના મોત થઈ રહ્યા છે અને તે હવે તળાવની બાજુમાં આવેલા વોટર વર્ક્સ તેમજ બોરના પીવાના પાણીના સ્ત્રોતને પણ સીધી રીતે પ્રભાવિત કરી રહ્યું છે. મુલ્લાએ આક્રોશ વ્યક્ત કરતા ઉમેર્યું કે આ પ્રદૂષિત પાણી પીવાથી ગામના લોકોનું આરોગ્ય જોખમમાં મુકાયું છે. તેમણે જણાવ્યું કે ગામમાં મોટી સંખ્યામાં લોકો ચામડીના રોગોથી પીડાઈ રહ્યા છે, જે સ્પષ્ટપણે પાણીના પ્રદૂષણ સાથે જોડાયેલા છે. ગામના દુઃખ અને લાચારીનો વ્યક્ત કરતા તેમણે આકરા શબ્દોમાં કહ્યું કે આ રીતે થોડું થોડું ઝેર આપવાને બદલે એક સાથે જ ઝેર આપી દેવું સારું. માછલીઓના મોતને ઘટનાએ ગ્રામજનોમાં ભારે રોષ અને ઉચાટની લાગણી જન્માવી છે. ગામ લોકોની એકસૂરે માંગ છે કે સત્તાવાળાઓ તાત્કાલિક અસરની પાણીના પ્રદૂષણના સાચા કારણોને શોધી કાઢે અને તેના માટે જવાબદાર તત્વો કે એકમો સાથે સૌથી કડક કાર્યવાહી કરે. ગ્રામજનોએ જણાવ્યું કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો ગામનું પર્યાવરણ અને લોકોનું આરોગ્ય વધુ ગંભીર જોખમમાં મુકાઈ જશે. હવે સૌની નજર GPCBના લેબોરેટરી રિપોર્ટ પર ટકેલી છે, જે આ પ્રદૂષણની કડીઓને સ્પષ્ટ કરી શકે છે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટેનો માર્ગ મોકળો કરી શકે છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, ગુજરાત અદ્ભુત news ગુજરાતી.
મેં સરકાર મુલ્લા ઉમરવાડા. આજે છે ભાઈ, અમારા ઉમરવાડા ગામની વચ્ચે ગામ તળાવ છે. એની પરિસ્થિતિ એવી છે કે જીઆઈડીસીએ કેમિકલનું પાણી છોડેલું છે. મેં તમને બતાવું, આ કેમિકલનું પાણી છોડેલું છે, એનાથી જો આ મચ્છી બી મરી ગયેલી છે ને આ તળાવમાં ગામ પંચાયતના તળાવ છે એટલે મચ્છી રહે. હવે આ પાણી છે અમારા ગામના કૂવામાં જાય ઝરણ થઈને ને એ પાણી ગામમાં જાય. કાલે કંઈ થયું મૂક્યું તો એનો જવાબદાર કોણ રહેશે? એના કરતાં મેં જીઆઈડીસીવાળાને અને GPCBવાળાને એવું કહેવા માગું કે અમુક લોકોને આવું કેમિકલ કે કંઈ ઝેર એવું દઈ દે તો મરી જાય. આ જનતા શું કરવાની આટલેની? કેમ કે આ તંત્ર આટલે કોઈ બોલી શકતું છે નથી.
હું બતાવું તમને આગળ, આ બેહવાની જગા છે, આટલે જુવાનિયા લોકો બેસે છે ને ત્યાં આ રીતના છે. 3 દિવસથી આ હાલત છે. તો સાહેબ, આ મચ્છીની આ હાલત થતી છે આ તળાવમાં. અગાડી જો, આ પાસે બી મચ્છીઓ છે. તો આ મચ્છીની જ્યારે આ હાલત થાય તો માણસોની શું હાલત થાય? મેં મીડિયાવાળાને બી જાણ કરેલું છે, પણ મીડિયામાંથી હજુ કોઈ જવાબ આવ્યો નથી. તમે જોઈ શકો. આને કાલે કંઈ થયું તો આનો જિમ્મેદાર કોણ રહેશે? આ જોઈ શકો તમે.